છે, કેવી સમસ્યા બનેલી છે?
હા, નવાપુરા કેવડાવાગ નવ લત્તા નંબર એક છે વાઘરીવાડ. અહીંયા આગળ કહાર મોહલ્લો લાગે છે, આગળ વાઘરીવાડ લાગે છે, એની આગળ ખાટકીવાડ લાગે છે. હવે અહીંયા આગળનું પાણી ઉતરી જાય છે, પણ અહીંથી અમારે આ ગલીમાંથી લઈને ઠેઠ ખાટકીવાડ સુધીની સમસ્યા બહુ ટાઈમ પહેલાંથી જ છે. આ તમે જોઈ શકો છો કે આ ગટર ખુલ્લી છે, પણ તોય પણ પાણી જતું નથી અંદર ને બધું કેટલું બધું આ સાફ સફાઈ થાય છે દર વર્ષે, એવું નહીં કે નહીં થતું, પણ સાફ સફાઈ કરવાવાળા થોડુંક જ સાફ કરી જતા રહે છે.
કેટલું પાણી ભરાયેલું છે અને હમણાં જ ગટર લાઈન નખાવી,
અમારે હાલ જો ઘરમાં પાણી જતું રહે છે, એક જ વરસાદમાં આવું થઈ જાય છે તો પછી આખું ચોમાસામાં તો શું થાય?
લાઈનો હમણાં નવી નખાયેલી હતી.
નાવી નખાઈ હતી પણ તોય એવું જ છે, ભરાઈ જાય છે. જો
શું ના દર વર્ષે
દર વર્ષે ભરાય છે પાણી, થોડું એક કલાક પાણી જમથી પડી જાય એટલે ભરાઈ જાય.
આ કોર્પોરેટર અહીંયા આવ્યા, શું કહેવા માંગશો એ?
આવે છે, આ બધું જોઈને જુએ છે, બધું કરે છે. એ લોકોથી જે થાય છે એ કરે છે. એ લોકો બી, એ લોકો નહીં કરતા એવું નથી, એ બી કામ કરે છે, પણ તોય ભરાઈ જાય છે એમ.